આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને 6000 રૂપિયાની ખરીદી ઉપર 25% ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ 60% ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
વિસનગર શહેરમાં આગામી તારીખ 7/7/2024ને રવિવારના રોજ અષાઢી બીજના દિવસે ભગવાન શ્રી જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બાલભદ્રજીની 44મી રથયાત્રા નીકળનાર છે, જેના આયોજન તથા શહેરમાં વાતાવરણ ભક્તિમય બની રહે તે માટે શાંતિ સમિતિની બેઠક શહેરના હરિહર સેવા મંડળ ખાતે આજે તારીખ 3/7/2024ને બુધવારે સાંજે યોજાઈ હતી, જેમાં અધ્યક્ષ સ્થાને નાયબ પોલીસ અધિક્ષક વિસનગર ડિવિઝનના શ્રી દિનેશસિંહ ચૌહાણ, શહેર પીઆઈ શ્રી એન ગઢવી, નગરપાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, પાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ સહિત તાલુકા ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ, શહેરના વેપારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શહેરના પત્રકાર મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. આજની બેઠકમાં દરેક આગેવાનોએ આગામી રથયાત્રાના આયોજનની ચર્ચા કરી હતી. આજની આ બેઠકમાં હાજર શહેરના યુવાધનની ચિંતા કરતા કેટલાક આગેવાનોએ નાયબ પોલીસ અધિક્ષક શ્રી દિનેશસિંહ ચૌહાણ સમક્ષ એવી રજૂઆત કરી હતી કે શહેરના કમાણા ચાર રસ્તાથી કડા ચાર રસ્તા સુધીમાં માર્કેટોમાં યુવા પેઢીને બરબાદીના પંથે લઈ જાય તેવા ગોરખધંધા ચાલી રહ્યા છે. આ વિસ્તારમાં મોડી રાત્રે શહેર પોલીસ તંત્ર દ્વારા સખ્ત પેટ્રોલિંગ કરવામાં આવે તેવી માંગણી સાથે રજૂઆત કરી હતી, જેને સાંભળ્યા બાદ નાયબ પોલીસ અધિક્ષક શ્રી દિનેશસિંહ ચૌહાણ અને શહેર પીઆઈ શ્રી AN ગઢવીએ આ બાબતે તપાસ કરવાની ખાતરી આપી હતી.
વિસનગર શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો, દિનેશભાઈ બી પટેલ, મોબાઈલ નંબર 93246 26788.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94 294 35034, Alpesh Barot 93 774 26544. Visnagar ke news.